કાઠિયાવાડના ધાર્મિક સમાજ જીવનમાં આજે ઐતિહાસિક પૃષ્ઠ ઉમેરાયું છે. કાગવડ ખાતે વિરાટ ખોડલધામ મહામહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. લેહવા પાટીદાર સમાજે ગગનભેદી શંખનાદ કર્યો છે. વિશ્વરંગ થઈ જાય તેવો વિરાટ વિશેષ આયોજન સાથે મહોત્સવ શરૂ કરવામાં આવ્યો છે. લેહવા પાટીદાર સમાજ દ્વારા કાગવડ ખાતે સો એકર જમીન પર ખોડિયાર માતાજીના વિરાટ સ્થાનકનું નિર્માણ થયું છે. આ ઐતિહાસિક મંદિરમાં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજથી પ્રારંભ થયો છે. કલાત્મક મંદિરમાં ખોડિયાર માતાજી સાથે વિવિધ દેવી દેવતાઓની બાવીસ મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવનાર છે. અહેવાલ લલિત વ્યાસ.
ના માડી મેઘ વરસાવ્યા, એ ખમકારો કરી માં પધાર્યા માં ખોડિયા. એ ઘણી ખમાયું માન જાજી જીવાયું, હે હે રૂડા મંદિર માના સોહે સોહામણા. એ મામડિયા ચારણની દીકરી ખોડલમાં, એ જાગતી છે જોગ માયા આવા.
આજે તો મહાન પ્રસંગ છે. ખોડિયાર માતાજીનો પોતાના ઘરમાં સ્થાપન થઈ રહ્યો છે. એની મહાકૂચ રાજકોટમાંથી અને અન્ય સ્થળેથી શરૂ થઈ છે. મા ખોડિયાર સૌનું ભલું કરે, સમગ્ર વિશ્વમાં શાંતિ આવે અને માનવી ધર્મમય જીવન જીવે એવા ફેસલા માટે આજે આ કાર્યક્રમ યોજાયો છે. એની અંદર ભાગ લેવા માટે હું આવ્યો છું અને મા ખોડિયારની જય હો, વિજય હો.
બાબા, એક છેલ્લો પ્રશ્ન, આ કોઈ રાજકીય પ્લેટફોર્મ નથી, પેલો એવો પ્રસંગ છે કે અહીંયા રાજકારણને પર મૂકી દેવામાં આવ્યું છે, માત્ર ખાલી માતાજીની આરાધના જ કરવામાં આવી રહી છે. શું કહેશો આ બાબતે?
બરાબર છે, મેં કહ્યું ને, સમગ્ર વિશ્વમાં શાંતિ આવે અને માનવી ધાર્મિક બને એવા ઉદ્દેશ સાથે આ કાર્યક્રમનું આયોજન.
આજે શોભાયાત્રાનું પ્રસ્થાન થઈ ચૂક્યું છે. આપ જુઓ છો તે પ્રમાણે માહોલ ખૂબ મોટો છે.
કેટલા હજાર બુલેટ, કેટલા હજાર ટુ વ્હીલર, કેટલી હજાર ફોર વ્હીલર અને સેંકડો બસો અને સો ઉપરના ફ્લોટ રાજકોટથી અહીંયા કાગવડ જવા નીકળી ચૂક્યા છે. હજી આ ગ્રાઉન્ડ ખાલી થતા થતા અમારા અંદાજ પ્રમાણે બે થી ત્રણ કલાક થશે અને વચ્ચે માતાજીનો રથ, આ આખા શોભાયાત્રાની અંદર વચ્ચે માતાજીનો રથ, માતાજીની મૂર્તિ રહેશે અને અહીંથી નીકળ્યા પછી રિંગ રોડ ઉપર અને કાગવડ પહોંચતા ગામે ગામે માતાજીનું સ્વાગત છે. દરેક સમાજ માતાજીનું સ્વાગત કરવા ઈચ્છે છે, દરેક સમાજમાં થનગનાટ છે માતાજીનું સ્વાગત કરવા માટે. તે બદલ દરેક સમાજનો હું આભારી છું. દરેક સમાજને મારા હું લાખ લાખ અભિનંદન પાઠવું છું. ધન્યવાદ.
ખોડલધામ દ્વારા નરેશભાઈ પટેલના નેતૃત્વ નીચે ગુજરાત અને વિશ્વભરનો, ભારતભરનો મોટો કાર્યક્રમ માં ખોડલના આસ્થાનો આજે પ્રસંગ છે. હું એક સામાજિક કાર્ય છે આ અને એક પરિવારના સભ્ય તરીકે આ કાર્યક્રમમાં આવ્યો છું, ત્યારે માં ખોડલના આશીર્વાદ ગુજરાત અને દેશ પર વરસતા રહેશે. નરેશભાઈ પટેલ અને આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા મા ખોડલને કાયમી સ્મૃતિમાં લેવા પટેલ સમાજનું આવડું મોટું આસ્થાનું કેન્દ્ર કાગવડ ખાતે બનાવીને સમસ્ત દેશમાં, ગુજરાતમાં અને વિશ્વમાં સમાજના લોકો માટે પ્રેરણા આપી છે. ત્યારે ખૂબ ઉત્સાહથી સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ કાર્યક્રમો છે, ત્યારે લોકો આજ તમે જોઈ રહ્યા છો, ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલો, સૌ માતાઓ સહિત ઉત્સાહથી આ કાર્યક્રમમાં જોડાણા છે. ફરી નરેશભાઈ પટેલ અને આખી ટીમને ખૂબ ખૂબ શુભેચ્છા અને મા ખોડલના આશીર્વાદ વરસતા રહે સમગ્ર ગુજરાતની જનતા પર, એ જ માના ચરણોમાં પ્રાર્થના.